એક પેડ માં કે નામ જેવા અનેક કેમ્પેનિંગ કરવામાં આવે છે અને પર્યાવરણના દિવસે એક છોડ ઉગાડવામાં આવે છે, પરંતુ તેનું જતન કરવામાં આવે છે કે નહીં તે એક મોટો પ્રશ્ન બની રહેશે. માત્ર પર્યાવરણ દિવસ આવે છે ત્યારે જ આપણે પર્યાવરણને લઈને જાગૃત થઈ જતા હોય છે અને પર્યાવરણ બચાવવા માટે આખો દિવસ આપણે પર્યાવરણ સાથે રહેતા હોય છે અને એ માત્ર પર્યાવરણ દિવસ એક દિવસનું એક એન્ટરટેનમેન્ટ શો અને એક ફોટો સેશન બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું માત્ર જે રીતે આપણે અધર ડેઝ ઉજવીએ છીએ, mother days, father days, brother days ઉજવીએ છીએ, તેવી જ રીતના આપણે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉજવીએ છીએ, પણ તે શું માત્ર એક જ દિવસ માટે? કેમ કે જે આપણે નુકસાન પહોંચાડ્યું છે અત્યાર સુધીમાં, જે પર્યાવરણને નુકસાન પહોંચ્યું છે તે ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે અને તેનો આંકડો જે છે તે પહેલાં આપને કહેવા માગીશ કે જે પર્યાવરણનું જતન અને જાગૃતિ છે તેને લઈને વિશ્વના ટોપ 10 દેશોમાં પણ આપણે નથી આવતા અને આપણા ક્રમાંકની વાત કરીએ તો 180 દેશોની અંદર આપણો ક્રમાંક પર્યાવરણની જાળવણી, તેનું જતન અને તેની સુરક્ષા અને તેનું સંરક્ષણ અને તે ક્રમાંક નંબર છે આપણો
176મો, એટલે કે આપણે છેલ્લેથી ચોથા ક્રમાંકે આગળ આવી રહ્યા છે. પરંતુ એક સારી એવી બાબત એ છે કે હજુ પણ આપણે એવો સમય થઈ નથી ગયો કે આપણે પર્યાવરણનું રક્ષણ ન કરી શકીએ. અભિયાન સરકાર દ્વારા પણ ચલાવવામાં આવે છે, સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે અને કેટલીક સંસ્થાઓ તેની માટે પોતાનો જીવ પણ જોખમમાં મૂકી દે છે અને કેટલીક જગ્યાએ જ્યારે વનરાજીનો તબાહ થતો હશે કે તેનું કાપણી થતી હોય છે ત્યારે કેટલીક સંસ્થાઓ આગળ આવતી હોય છે અને એક એક ઝાડ, આપણે ચિપકો આંદોલનને પણ ન ભૂલવું જોઈએ. આવા કેટલા બધા અભિયાન છે અને સાથે જ આપણી અંદર જાગૃતતા પણ છે, પરંતુ એ ક્યાંક માત્ર એક દિવસના ફોટો સેશન પૂરતી રહી ગઈ હોય તેવું જોવા મળ્યું છે. કે અને બીજો રિપોર્ટ પણ એ છે કે જ્યારે વિશ્વના 20 શહેરોની વાત કરવામાં આવી સૌથી પ્રદૂષિત અને ત્યાં રહેવા પણ ના લાયક અને સાથે ત્યાં શ્વાસ પણ ના લેવામાં આવે તેવા 20 શહેરોની અંદર 13 શહેરો છે તે ભારત દેશના છે. આમ આપણે ભારત દેશ માટે ગૌરવ લેવા જેવી બાબતો ઘણી બધી છે, પણ ક્યાંક નીચું જોવા માટેની બાબતોમાં પણ આ મુખ્ય બાબત કહી શકાય. અને હવે પર્યાવરણનું જતન એ માત્ર નિબંધ લેખન કે માત્ર ને માત્ર 20 માર્કનું ગુણ મેળવવા માટેનું ન રહેવું જોઈએ અને રોજે રોજ આપણે પર્યાવરણનું જતન કરીએ તેવી પણ એક અપીલ કરી રહ્યું છે GUJARAT NEWS. અને પર્યાવરણનું જતન કેવી રીતના કરી શકાય શહેરમાં રહીને પણ, અને તે વિશે ચર્ચા કરીશું લોકમંચ કાર્યક્રમમાં. અને આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે DHRUMA MEHTA, કે જેઓ ઝેડ અર્થ ફાઉન્ડેશનના ફાઉન્ડર છે, અને સાથે જ મહેશ પંડ્યા, પર્યાવરણવિદ. મહેશભાઈ અને ધ્રુમાબેન, આપ બંનેનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્તે, thank you.
મહેશભાઈ, પર્યાવરણને લઈને આપણે ઘણી બધી વખત વાતચીત કરતા હોય છે, સેમિનાર કરતા હોય છે, અનેક સંસ્થાઓ છે, સરકાર દ્વારા પણ કેમ્પેનિંગ કરવામાં આવતા હોય છે, તેને કેવી રીતના જોવો છો અને સાથે જ શું છે ખરેખર આપણા દેશના પર્યાવરણની સ્થિતિ?
જય, એક તો આપને ને આપની ચેનલને અભિનંદન કે આ સરસ વિષય લોકમંચમાં આપ લઈ આવ્યા છો. આ 57મો વિશ્વ પર્યાવરણ દિવસ આપણે મનાવી રહ્યા છે. હું ઉજવવા શબ્દ નથી વાપરતો, પણ આશાવાદી છું કે આપણે એક વખતે ઉજવીશું પણ ખરા. We are observing the World Environment Day today, but in future definitely we will celebrate the World Environment Day. એટલે 1972માં જ્યારે સ્ટોકહોમ ખાતે પ્રથમ પૃથ્વી શિખર પરિષદ મળી, રાજનેતાઓ મળવાના હતા, પણ એ વખતે ભારતમાંથી માત્ર ને માત્ર વડાપ્રધાન ઇન્દિરા ગાંધી ગયેલા, બાકીના કોઈ દેશના વડાઓ નહીં આવેલા. અને એમણે આ સંકલ્પ કરેલો અને પછી યુનાઇટેડ નેશનને લાગ્યું કે આ પર્યાવરણ જે બગડતું જાય છે એટલા માટે આવો એક દિવસ મનાવવો જોઈએ, જેથી લોકોમાં જાગૃતતા આવે, શિક્ષણ આવે, સમજ આવે. અને એટલા માટે 73ની સાલમાં પ્રથમ વખત આપણે વિશ્વ પર્યાવરણ દિવસ મનાવ્યો અને એનું થીમ હતું ઓનલી વન પ્લેનેટ, એક જ બ્રહ્માંડ છે એટલે એને સાચવો. અને આ વખતનું જે થીમ છે એ પ્લાસ્ટિક પ્રદૂષણ સામે સંઘર્ષ કરો. અને પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને હમણાં હમણાં છેલ્લા 10 વર્ષમાં જ આ ત્રીજો આ પ્રકારનો વિષય લેવામાં આવ્યો છે. એટલે વિકાસ થવો જ જોઈએ, વિકાસને રોકવાની ના કોઈ કહેતું જ નથી. ઔદ્યોગિક વિકાસ પણ થવો જોઈએ, માળખાગત સુવિધાઓ, રોડ રસ્તા પણ થવા જોઈએ, ડિફેન્સ સંરક્ષણની બાબત હોય, શિક્ષણની બાબત હોય, હોસ્પિટલની બાબત હોય, તો વૃક્ષો પણ કપાવવા જોઈએ અથવા જંગલને પણ બિન જંગલમાં ફેરવવા જોઈએ. હવે ના નથી તો વિકાસ નહીં થાય, એટલે આપણે જડતા નથી પકડવી, પણ જેટલા વૃક્ષો કાપીએ છીએ એનાથી 10 ગણા વાવવા જોઈએ. કારણ કે જંગલ જંગલ છે અને જંગલ કાપીને આપણે કરીએ છીએ ને એ ફોરેસ્ટેશન કહીએ છીએ, પણ એ મૂળ જંગલ પાછું નથી મળતું. એ જંગલ એક ઇકોસિસ્ટમનો ભાગ છે, પરિસર છે ને એક ઝાડની સાથે ઘણું બધું જીવજંતુ અને બધું સમાવિષ્ટ છે. એટલે તમે કોઈ જગ્યાએ ઝાડ વાવી દો તો જંગલ નહીં કહેવાય, એ વૃક્ષારોપણ કહેવાશે. એટલે આજે જમીનની સાપેક્ષે જે 33% વનાવરણ હોવું જોઈએ, એની જગ્યાએ ભારત સરકારનો જ સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ જે દર 2 વર્ષે મુકાય છે, 25નો નથી આવ્યો, 23નો જે છે તે, કે આજે દેશમાં 23%નું પ્રમાણ છે અને ગુજરાતની વાત કરીએ તો 11%. આ એક સાયન્સ છે.
એટલે વિકાસની સાથે સાથે આ જળવાવું જોઈએ. અને એવું નથી કે ના થઈ શકે, એના માટે દાન જ જોઈએ. અને એવું નથી કે બહુ મોટી ટેકનોલોજી વાપરો તો જ ઝાડ થાય, એવું પણ નથી. પણ આપણે જરા બેદરકાર છીએ, અસંવેદનશીલ છીએ, થોડા સ્વાર્થી પણ ખરા, અને એને લીધે આ સમતોલિતતા જોખમાય છે. અને બધાના લીધે આજે ગ્લોબલ વોર્મિંગ અને એને લીધે ગ્રીનહાઉસ ઇફેક્ટ અને પછી આપણે જોઈએ કે ઋતુ પરિવર્તન, જળવાયુ પરિવર્તન, આબોહવા પરિવર્તન થઈ રહ્યું છે.
જી જી જી
એટલે આ દિવસ તમે જય બહુ સાચી વાત કરી કે માત્ર ફોટો સેશન ના રહે, એક ઝાડ વાવો અને પાણી રોપો અને એનો છાપામાં ફોટો આવે, અથવા તો એક પ્લાસ્ટિકની બોટલ ઊંચી કરો અને છાપામાં ફોટો આવે, એવું નથી કરવું. એને આપણે જીવનમાં ઉતારવું છે, વલણમાં બદલવું.
જી
તો જ મને લાગે છે કે જે હું બોલ્યો કે અત્યારે આપણે મનાવી રહ્યા છે, પણ હું આશાવાદી છું કે બહુ નજીકના ભવિષ્યમાં આપણે આ પર્યાવરણ દિવસ ઉજવીશું.
ઉજવીશું. જી, ચોક્કસથી. અત્યારે તો આપણે પર્યાવરણ દિવસ મનાવી રહ્યા છે, ઉજવીશું, કારણ કે આ જે લડત છે તે એક દિવસની નથી, એ ખૂબ જ લાંબી લડત છે. આપણે પણ મહેશભાઈ અને ધ્રુમાબેન, એક ખાલી એક ઉદાહરણ આપવા જઈ રહ્યો છું કે આપણને પણ જ્યારે બીમાર પડતા હોય છે કે કોઈ રોગ થતો હોય છે તો આપણને પણ તેમાંથી રિકવરી થતા થતા કેટલાક દિવસો વીતી જતા હોય છે. નોર્મલી આપણે શરદી ખાંસીનું જ ઉદાહરણ લઈએ તો એમાંથી પણ આપણને નીકળતા નીકળતા 5 થી 6 દિવસ થાય, પરંતુ આપણે જે પ્રદૂષણ ફેલાવ્યું છે તે એટલું છે કે તેની લડત એ ખૂબ જ લાંબી છે. એ માત્ર એક દિવસથી એ લડતની અંદર આપણે જીત હાંસલ નહીં કરી શકે. ધ્રુમાબેન, જે પ્રમાણે મહેશભાઈએ પણ કીધું કે આપણે ખૂબ જ બેદરકાર છીએ, અસંવેદનશીલ છીએ અને ખૂબ જ સ્વાર્થી છીએ. સૌથી પહેલા આપણે વિચાર કેવી રીતના આવ્યો અને પર્યાવરણ સાથે આટલા કનેક્ટેડ કેવી રીતના?
Thank you Jaybhai, તમે થ્રુ જીટીપીએલ એક પ્લેટફોર્મ આપ્યું છે મને જેડઅર્થ વિશે વાત કરવા માટે, because I think it's very very important that we put such initiatives out there so that we can engage more and more people. Having said that, જેડઅર્થ એક જેટબ્લુ આપણી કંપની છે ઇન્ડિયાની. જેટબ્લુનો સીએસઆર આર્મ છે જેડઅર્થ, which is completely dedicated to climate action projects. તો તમે જોશો તો બહુ વર્ષોથી જેટબ્લુ પર્યાવરણના દિવસે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ બહાર લાવે છે અવેરનેસ માટે. પણ in the last 3 years મને લાગ્યું કે just spreading awareness is not enough. We have to go out there, be on the field, make a change ourselves. એટલે અમે લોકોએ ઓન ગ્રાઉન્ડ એક્ટિવેશન ચાલુ કરી નાખ્યું છે અને 2023માં વી રિજુવિનેટેડ ફાઇવ લેક્સ. ત્રણ આપણે ગાંધીનગર ટિંટોડા ગામમાં કર્યા અને બે આપણે કર્યા નિકોલ ગામમાં. નિકોલ ગામમાં હજી સ્ટીલ અંડર under development, કારણ કે વરસાદની ઋતુ આવે એ પ્રમાણે થઈ રહ્યું છે. પણ ગાંધીનગરમાં ત્રણ લેક્સ એટલા બ્યુટિફુલી અમે લોકો એક્સકવેટ કરીને એને ઊંડા વધારે કર્યા છે, કારણ કે એ ખાલી જમીન હતી અને એને ઊંડા કરીને અમે લોકો એને પાછું રિવાઈવ કર્યું છે. એને એવી રીતે રિવાઈવ કર્યું છે કે છેલ્લા 2 વર્ષમાં પાણી માત્ર જમીનમાં જ જઈ રહ્યું છે અને જેટલું ગ્રાઉન્ડ વોટર એટલું બધું એ થઈ ગયું હતું કે પાણી જમીનમાં જઈ જઈને આજુબાજુના ફાર્મર્સના બોરવેલમાં પાણી આવી ગયું છે. So it's going to help them also. એ લોકોએ પહેલા જઈને પાણી બાય કરવું પડતું હતું, હવે એમની જમીનમાં બોરવેલમાં મળે છે. કેમ? કારણ કે આપણે એના આજુબાજુ, જી.
ધ્રુમાબેન, આપને વચ્ચે અટકાવવા માંગુ છું. આપે કીધું કે આજુબાજુના ખેડૂતોને હવે પાણી મળી રહ્યું છે, તો કેટલો સમય લાગ્યો કે તેમને હવે બોરવેલમાંથી પાણી મળતું થયું છે?
2 વર્ષ. આપણે 2023 મેમાં સ્ટાર્ટ કર્યું હતું, એટલે મે પછીનો 23નો વરસાદ અને એના પછી 24નો વરસાદ અને 25માં હવે તમે જોશો કે પાણી વધારે રહેશે ઉપર, કારણ કે એટલું બધું પાણી સીપ ઇન થઈ ગયું છે ઓલરેડી.
જી
એ 24માં જ એ લોકોને હેલ્પફુલ થવા લાગેલું. તો ઇન્ટરેસ્ટિંગ આખું અમારી એક આ જર્ની રહી છે, જેની બાયોડાયવર્સિટી બી ત્યાંની બહુ બધા પક્ષીઓ ત્યાં પાણીમાં તમે જોશો. So we have a documentation of the whole thing કે કેવી રીતે જમીન કેવી હતી ને ગવર્મેન્ટના હેલ્પથી અમે લોકો એક્સકવેટ કરીને એને પાછી જાગૃત કરીને એનું આઉટકમ આવ્યું છે. હવે એ આઉટકમ જે ભાઈ અમારા માટે એટલું બધું એન્ડિયરિંગ હતું કે અમને થયું કે આ ચળવળ અહીંયા ના રોકવી જોઈએ, આપણે એને should continue with this.
જી
અને એના પછી અમે લોકોએ ટાર્ગેટ કર્યું અર્બન સિટી. અમદાવાદમાં અમે લોકોએ પાંચ ખંભાતી કુવા બનાવ્યા અલગ અલગ જગ્યા પર, ટુ એન્શ્યોર કે વોટર લોગિંગ ઇશ્યુઝ ના થાય, જેથી કરીને બધા આજુબાજુના પસાર થતા લોકોને ભરાઈ ના જાય વરસાદમાં બહુ પાણી પડે તો, અને જે પાણીનું વરસાદ છે એ ગટરમાં વહી જાય એના કરતાં પાછું એ વેલ થ્રુ નીચે જમીનમાં જઈને અર્બન સિટીઝના ગ્રાઉન્ડ વોટર મેન્ટેન થઈ શકે. સો અમે લોકોએ પાંચ ખંભાતી કુવા કર્યા છે.
જી
We are still waiting for the government statistics to come to see કે બિફોર એન્ડ આફ્ટરમાં શું ફેર પડ્યો છે. ફેર પડ્યો છે, then we'll, I think, be on the run to make many more Khambhati kuas in a much more systematic way, only and only with the help of government again. અને પછી ફાઇનલી લાસ્ટ અમે લોકોએ અહીંયા હમણાં વાત કરીએ છીએ તો આપણે ફોરેસ્ટ બનાવ્યું છે. તો હવે when you talking about કે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તો કેવી રીતે ડેવલપમેન્ટની definition is not big big structures, બિલ્ડિંગો કે બ્રિજ. I think ડેવલપમેન્ટની definition is all about balance and co existence, કે બધાએ કો એક્ઝિસ્ટ થઈને એક પ્લેનેટમાં રહેવાનું છે. તો માણસોની જરૂરિયાત જેટલી ઇમ્પોર્ટન્ટ છે એટલી જ પશુ પક્ષીઓની અને બીજા બધા જીવજંતુઓની ઇમ્પોર્ટન્ટ છે.
જી
તો કેવી રીતે ડેવલપમેન્ટ બધાને સાથે રાખીને આપણે એક સ્ટ્રક્ચર ઊભું કરીએ અને આપણે એક માળખું બનાવીએ અને then we go ahead with it. So I think આ જો ડેવલપમેન્ટની પરિભાષા બદલાઈ જશે ને બધા માટે, ઇન્ક્લુડિંગ પીપલ, હું તો સિટીઝન્સ ઓફ this કન્ટ્રીના જ હું બ્લેમ કરીશ અને વાત કરીશ, કારણ કે તમે ડિમાન્ડ કરો છો તો ગવર્મેન્ટે તમને આપવું પડે છે. So why don't you instead ask કે ભાઈ, અમને મોટી મોટી બિલ્ડિંગોને બધી ફેસિલિટી આપો છો, એની સાથે એન્શ્યોર કે અમારું કો એક્ઝિસ્ટન્સ જળવાઈ રહે. તો I think એ ડેવલપમેન્ટનું ડિમાન્ડ પણ આપણા તરફથી બદલાવી જોઈએ as a citizen of this country. અને એને ધ્યાનમાં રાખીને અમે લોકો એવું કર્યું છે કે જ્યાં જ્યાં જે બી બહુ જ ડેન્સલી પોપ્યુલેટેડ એરિયાઝ છે અમદાવાદમાં, ત્યાં અમે લોકો ફોરેસ્ટ ઊભું કર્યું છે. નાનું તો નાનું, પણ we are going to build a forest, so like a legit forest. અને અમે હમણાં જ પંચવટ, અરે અહીંયા પ્રહલાદનગરમાં we made Gujarat first community urban forest, જ્યાં અમે લોકો એન્ટ્રી ફી વેટ વેસ્ટ અને પ્લાસ્ટિક વેસ્ટ રાખી છે. એ તમે એન્ટર થાવ તો તમારે ઘરમાંથી તમારું શાકભાજી જે બન્યું હોય એનું તમારે વેટ વેસ્ટ લઈને આવવાનું અને કાં તો ઘરમાં જેટલી પ્લાસ્ટિકોની બેગો પડી હોય કે જે બી પડી હોય તમારે લઈને આવવાનું, અમને આપશો તો તમને એન્ટ્રી મળશે અંદર. And you'll be surprised, Jaybhai, એટલા બધા લોકોનો રિસ્પોન્સ આવ્યો છે. Now nobody enters without bringing one of the other things. Either or તો હોય હોય ને હોય.
ધ્રુમાબેન, જે રીતના આપ કામ કરી રહ્યા છો ને આ જે પહેલ હતી તે ખૂબ જ સારી એવી હતી અને સાથે જ જે વેસ્ટ છે જે તમને એક એન્ટ્રી અપાવે છે કે એન્ટ્રી પાસ તરીકે તમે એને લઈ રહ્યા છો અને તેનું તમે રિસાયકલ પણ કરતા હશો, તેની પ્રોસેસ વિશે પણ આગળ જાણીશું. મહેશભાઈ, આ વખતની જે થીમ છે, જે તમે અગાઉ પણ કહી દીધું કે પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવીએ. આ પ્લાસ્ટિક છે જે જમીનની અંદર આપણે કોઈ પણ પ્રકારનો પદાર્થ જે જમીનની અંદર જતો રહેશે, એ લોહ તત્વ હશે તો બી અમુક વર્ષે તે તેની અંદર વિલીનીકરણ થઈ જતું હશે, પરંતુ એક પ્લાસ્ટિક છે જે ક્યારે બી તે વિલીન નથી થતું. અને સાથે જ અત્યારે સૌથી મોટી સમસ્યા છે પ્લાસ્ટિક વેસ્ટની, અને પ્લાસ્ટિક વેસ્ટ એ પર્યાવરણને કેટલું નુકસાન કરે છે આપ સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ તેને લઈને આપણે ઘણા બધા કેમ્પેન કર્યા છે. ગમે ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન ફેંકો, પ્લાસ્ટિકનો કચરો છે તે પ્લાસ્ટિકની યોગ્ય જગ્યાએ જાય, જ્યાં રિસાયકલ થાય ત્યાં પહોંચાડો, પરંતુ જમીની હકીકત શું?
જય, સરસ સવાલ છે. એક તો ગ્લોબલ વોર્મિંગના લીધે આપણું પેરિસ એગ્રીમેન્ટ થયું 2015માં. તેમ છતાં યુનાઇટેડ નેશનને એવું લાગ્યું કે આ પૂરતું નથી, એટલે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ હેઠળ એન્વાયરમેન્ટલ એસેમ્બલીએ માર્ચ 2022માં નક્કી કર્યું કે 2024ના અંત સુધીમાં એક ફરજિયાત કરાર કરીએ, એટલે legally binding reduction of plastic production and pollution both. અને એના માટેની એક કમિટીની મિટિંગો થઈ, 5 તબક્કામાં મળી ગઈ, આઈએનસી કહેવાય, જેમાં દરેક એ મિટિંગમાં હું હાજર રહ્યો છું. ઇન્ટરગવર્મેન્ટલ નેગોશિએટિંગ કમિટી, પણ છેલ્લે જે બ્રાઝિલમાં મળી INC 5, એમાં સમાધાન ના થયું, એટલે હવે સ્વિટ્ઝરલેન્ડમાં મળવાની છે ઓગસ્ટ મહિનામાં. હવે એને INC 5.2 કહ્યું. મુદ્દો એ છે કે પ્લાસ્ટિક પ્રોડક્શન ઘટાડો અને પ્લાસ્ટિકમાં જે કેમિકલનો ઉપયોગ થાય છે એ ઘટાડો. એટલે તમે બહુ સરસ વાત કરી જઈ કે એ જ્યારે જમીનમાં દટાઈ જાય છે તો એનું વિઘટન નથી થતું. એટલે જે ધ્રુમાબેને વાત કરી કે અમે તળાવ બનાવીએ છીએ, હવે જો તળાવની જે કુદરતી તળાવો છે એ તળાવમાં જો પ્લાસ્ટિક આવી જાય અને જામી જાય તો એ પાણીને પર્કોલેટ નહીં થવા દે, એટલે પાણીનો એવોપરેશન વધી જશે. જમીનમાં પડી રહે તો જમીનની ફળદ્રુપતા ઘટાડશે, કારણ કે પોરોસિટી બ્લોક કરી દેશે. અને એટલા માટે આ બે વસ્તુ થઈ. પણ જઈ આ જે કમિટીઓમાં હું હાજર રહ્યો એમાં મોટાભાગે Saudi Arabia, China, including our country, Russia, UAE, એ બધા એમ કહી રહ્યા છે કે ભાઈ પ્લાસ્ટિક છે it is a resources, કારણ કે અમે જે તેલ ઉત્પાદન કરીએ છીએ એમાંથી કદડો નીકળે છે, તો એ કદડાનું શું કરીશું? એટલે પ્લાસ્ટિકને તમે રિસોર્સિસ તરીકે લો અને આપણે પોલ્યુશન કમ ઓછું કરીશું, અને એટલે પ્રોડક્શનની વાત નહીં થાય. પણ પેરિસ એગ્રીમેન્ટમાં કહેવાય છે કે ફોસાઇલ ફ્યુઅલ ઘટાડો. જો ફોસાઇલ ફ્યુઅલ ઘટાડો તો આપોઆપ પ્લાસ્ટિક પ્રોડક્શન ઘટી જવાનું. હવે વાત રહી પોલ્યુશનની. પોલ્યુશનમાં મોટાભાગે આ સિંગલ યુઝ પ્લાસ્ટિક કે મલ્ટીલેયર પ્લાસ્ટિક એ રિસાયકલને નથી થતા, તો પછી એનો બીજો ઉપયોગ કરો. અને હું તો એમ કહું છું કે તમે જે સિમેન્ટ ઉદ્યોગમાં ફ્યુઅલ વાપરો છો એ સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મલ્ટીલેયર પ્લાસ્ટિક એક ફ્યુઅલ તરીકે વાપરો, કારણ કે એમાં 1200 ડિગ્રી તાપમાન એ ભઠ્ઠામાં થાય, એટલે એ બળીને ખાખ થઈ જાય. એટલે જે પ્લાસ્ટિકના લીધે ડાયોક્સિન જેવા વાયુ થાય છે એ પણ ના થાય. અને બીજી વાત તો એ જ કરવાની કે પ્લાસ્ટિકનું પ્રોડક્શનમાં ભલે લીગલી બાઇન્ડિંગ ટ્રીટી થાય કે ના થાય એની સાથે મતલબ નથી, પણ જો હું મારા ઘરમાંથી કાપડની થેલી લઈને જઉં તો પણ ઘણું, પ્લાસ્ટિકને લેવાનું ના પાડું. હા, કેટલીક વખત એવું થાય કે મોલમાં ગયા હોય તો બધું પેકેજિંગમાં પ્લાસ્ટિક જ આવતું હોય છે, બરાબર? એટલે ત્યાં રોકી નથી શકવાના કે દૂધ તો પ્લાસ્ટિકમાં જ આવે છે. પણ બને એટલું પ્લાસ્ટિક તમે વાપરો નહીં તો આપોઆપ પ્લાસ્ટિક પ્રોડક્શન ઘટી જશે, એ ભલે પછી કચરો રહ્યો. એટલે રેશનલ યુઝ ઓફ પ્લાસ્ટિક એ કન્ઝ્યુમર જો કરે. એટલે પૂજ્ય બાપુ મને બહુ યાદ આવે, એ એમ કહેતા હતા કે કચરો ઉત્પન્ન જ ના કરો તો કચરો સફાઈ કરવાનો સવાલ જ ના.
જી.
ખપ પૂરતું વાપરવું, વણ જોઈતું ના સંગરીએ. એટલે આ પ્રિન્સિપલ જે મેં પેરિસમાં પણ એક ભાષણમાં કહ્યું હતું કે અમારા પૂજ્ય બાપુના જે એકાદશ વ્રતના આ બે વ્રત લઈ લો તો due respect of the Paris Agreement, there is no need of the Paris Agreement.
જે રીતના ખાસ કરીને પ્લાસ્ટિક પ્રદૂષણની વાત કરી હતી, ધ્રુમાબેન, તમારી વાત ખૂબ જ એક યાદ આવે છે કે પ્લાસ્ટિક પ્રદૂષણ એટલે આપણે માનીએ છીએ કે પ્લાસ્ટિક જમીનમાં જતું રહેશે, ઓક્સિજન નહીં પહોંચે અને તેના કારણે ગ્રીનરી નહીં થાય, પાણી જમીનના તળ સુધી નહીં પહોંચે. પણ ધ્રુમાબેન, જ્યારે પ્લાસ્ટિક પોલ્યુશનની વાત નીકળી છે ત્યારે હું અત્યારે રિસર્ચ કરી રહ્યો હતો, કેટલાક કન્ટ્રીઝ છે તે તેમની રિવર્સ ઉપર બેંક બનાવે છે કે પ્લાસ્ટિકની બોટલ્સ છે, જે પ્લાસ્ટિકની થેલીઓ છે તે તરતી રહેશે. જે રીતે આપણે ડેમો છે તેવી રીતના નાના નાના બેંક્સ બનાવે છે પ્લાસ્ટિકના જ, અને એનાથી જે પ્લાસ્ટિક એ લોકો ત્યાંથી નદીમાં જે એન્ટ્રન્સ હોય, જે નાના નાના પ્રવાહ ભેગા થતા હોય ત્યાં એ ચેક ડેમ ટાઈપના મૂકે છે અને ત્યાં કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક છે તે નદીમાં નથી જતું. આવા મેં ઘણા બધા વિડીયો જોયા અને સાથે જે માત્ર પ્લાસ્ટિક નદીમાં નથી જતું પણ કેટલાક જીવો છે તેના રેસ્ક્યુના વિડીયો પણ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર, facebook ઉપર, સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હોય છે કે કેટલાક કાચબાઓ, કેટલીક ફિશ છે તે પ્લાસ્ટિકની જે નેટમાં છે કે પ્લાસ્ટિકના કોઈ બાઉલમાં છે કે પ્લાસ્ટિકની થેલીની અંદર ફસાઈ જતી હોય છે, તેનો ગ્રોથ અટકી જતો હોય છે અને તેની વેદના એ જ જાણતું હોય છે. આવા આપણા ઘણા બધા વિડીયોઝ જોઈએ છે, ફોટોગ્રાફ જોઈએ છે, તો પણ આપણે એઝ એક હ્યુમન બિંગ અને આ સાથે જ કન્ટ્રીના એક નાગરિક તરીકે કેવી રીતના જોવો છો અને શું આટલું બધું જાણ્યા વિચાર્યા પછી પણ પ્રદૂષણ અટકશે ખરું અને પર્યાવરણની અંદર આપણે કોઈ ચેન્જ લાવી શકીશું ખરું? આટલું બધું આપણે જાણીએ છીએ તો પણ આપણે કોઈ પણ પ્રકારના પગલાં નથી ભરતા. ત્યારે એક એનજીઓના ફાઉન્ડર તરીકે અને જ્યારે તમે લોકો સાથે આ વિશે વાત કરતા હો છો ત્યારે શું ફીલ થતું હશે?
અજયભાઈ, બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરી કે આપણે વિઝ્યુઅલી જોઈ રહ્યા છે કે પ્લાસ્ટિક કેવી રીતે ઓશનમાં જઈને ત્યાંના મરીન લાઈફ ઇકોસિસ્ટમને અફેક્ટ કરે છે, પણ you will be surprised to know, and I am sure Mahesh sir પણ આ વસ્તુને અગ્રી કરશે, the microplastics are now found in placenta also. Placenta શું હોય? માનું જ્યારે ગર્ભવતી હોય કોઈ બી સ્ત્રી, તેનું જે પ્લેસેન્ટા, જેમાં બાળક ઉછરતું હોય, ત્યાં માઇક્રોપ્લાસ્ટિક્સ બન્યા છે.
જી જી
એ તમારા શરીર સુધી કેવી રીતે પહોંચ્યા? Because આ બધા પ્લાસ્ટિક જે આપણે યુઝ કરી રહ્યા છે વિધાઉટ નોઈંગ કે આ યુઝ કર્યા પછી થ્રો ક્યાં થશે, એનું શું થશે, એ બધું જમીનમાં જાય છે, લેન્ડફિલ્સમાં જાય છે. લેન્ડફિલમાં જાય, વરસાદ પડે, એ ત્યાં મેલ્ટ થાય over the period of time અને ત્યાંના માઇક્રોપ્લાસ્ટિક્સ જે જમીનમાં જાય એ તમારું You use it as your vegetable or your food and you consume it. It goes into your system and it's gotten into your system and blood so much કે હવે તમે બાળક જે પેદા કરો છો એના પ્લેસેન્ટામાં માઇક્રોપ્લાસ્ટિક આવી ગયું છે, જે તમને દેખાશે નહીં, પણ you are living with it, you are living with plastics, like technically you are doing it scientifically also. તો આ બહુ જ ખતરનાક વસ્તુ છે, એટલે it's so scary, I am so fearful. એટલે તમે નહીં માનો છો ને, છેલ્લા 15 દિવસથી મેં એક એ ઓથ લીધો છે. મેં છેલ્લા 15 દિવસથી પ્લાસ્ટિક બોટલ વાપરવાનું બંધ કરી નાખ્યું છે. હું આજે બી આખો દિવસ એન્વાયરમેન્ટ ડેના દિવસ પર હું I was out. ખૂબ ગરમીમાં અમે લોકો ત્યાં ઓન ગ્રાઉન્ડ એક્ટિવેશનમાં બિઝી હતા. સખત તરસ લાગી હતી. મારે કોઈને કહેવું હતું કે પ્લીઝ મને જેને પ્લાસ્ટિકની બોટલમાં તો પ્લાસ્ટિક મને પાણી આપો, પણ because the very thought કે યાર, હું પાણી બહારથી મંગાવીશ, પ્લાસ્ટિકની બોટલમાં આવશે, હું યુઝ કરીશ, હું પાણી નહીં પીવું. હવે મારે શીખવું પડશે કે મારે પાણીની બોટલ મારી લઈને જવાની છે. Now that is a very sustainable living practice. આટલો ચેન્જ પણ લાવશો ને તો I think બહુ મોટો ફરક પડશે તમારા વેસ્ટ, પ્લાસ્ટિક વેસ્ટના મેનેજમેન્ટમાં કે યુઝમાં કે ક્યાં જાય છે, શું થાય છે, બધામાં. સો મારે લોકોને એટલું જ કહેવાનું છે કે આ તમારી સિમ્પલ સસ્ટેનેબલ લિવિંગ પ્રેક્ટિસ.
ધ્રુમાબેન, ધ્રુમાબેન, આ ટોપિક ઉપર તો આપણે વાત કરીએ ને તો ખૂબ જ લાંબો સમય અને દિવસોના દિવસો વીતી જાય, પણ એક ખાસ એ જાણવું હતું, તમને વચ્ચે અટકાવ્યા એની માટે, કે કેનોપી પ્રોસેસ શું છે અને તેનાથી શું ફાયદા થઈ જશે, થોડું ટૂંકમાં જણાવજો.
હા. હા, કેનોપી પ્રોસેસ બેસિકલી આપણે ઇન્ડિયાનું પહેલું કેનોપી આપણે અમદાવાદમાં બનાવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ અને મ્યુનિસિપાલિટી અને જેડ બ્લુ. અને એ કેનોપી બેઝિકલી આપણે બનાવી રહ્યા છે સ્પેસ ફ્રેમિંગ સ્ટ્રક્ચરમાં, જ્યાં આખું સ્ટ્રક્ચર આપણે ટ્રાફિક સિગ્નલ પર બનાવ્યું છે અને એની પર બધા પ્લાન્ટના ક્રીપર્સ આવશે. એ ક્રીપર્સ આવશે એટલે જ્યારે એ એરિયાનું જેટલું બી એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય એ પહેલાંનું ને પછું આપણે માપીશું કે કેટલું ઇમ્પ્રૂવ થયું છે, જે થશે જ, કારણ કે ત્યાં સ્ટેટિક્સ બધા વ્હીકલ્સ પડ્યા હોય તો ત્યાંનું જે એમિટ થતું હોય ગેસ એને આપણે એ લોકો સેક્વેસ્ટર કરશે ત્યાંનું કાર્બન. અને બીજું, ગરમીમાં, ખૂબ ગરમીમાં લોકોને હીટ સ્ટ્રોક ના લાગે એનું એ એક આઉટકમ હશે કે લોકોને હીટ સ્ટ્રોકથી બચી જશે. તમે જોશો કે ટ્રાફિક સિગ્નલ પર લોકો ઝાડ શોધીને નીચે ઊભા રહી જાય છે, એવું નહીં કરવું પડે. We are hoping કે આ પાયલટ પ્રોજેક્ટ એટલો બધો સક્સેસફુલ થઈ જાય કે આપણે આગળ જઈને આખા અમદાવાદ શહેરમાં આ કેનોપી રેપ્લિકેટ કરી શકીએ અને આપણે બધા જનતાઓને મદદરૂપ થઈ શકે.
જી.
That is our effort.
મહેશભાઈ, ટૂંકમાં જણાવજો, શું કરી રહ્યા છો અપીલ પર્યાવરણની જતન માટે, ટૂંકમાં જણાવજો.
જો એક નાગરિક તરીકે મારી એ જ ફરજ થાય કે હું ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન કરું અને કેટલીક નીતિઓ સરકાર બનાવતી હોય, પણ જ્યારે ઝાડ કપાતા હોય કે એવું તેવું, તો એક અવાજ તો ઉઠાવવો, લોકોને ધ્યાન તો દોરવું.
જી
અને જે બેને વાત કરી એમ, પર્યાવરણના જતનમાં હું કેવી રીતે ભાગ લઈ શકું, જેમ કે ખોરાકનો બચાવ કરવું, એઠું ના મૂકવું, બહુ સામાન્ય વસ્તુ છે.
જી
એવી એવી પહેલ કરો કે મારાથી જે હું રોજિંદુ જીવન જીવું છું એમાં કાર્બન ફૂટપ્રિન્ટ ઓછામાં ઓછી થાય એવા પ્રયત્ન કરું, એ જ સંદેશો.
જી. ધ્રુમાબેન, ટૂંકમાં જણાવજો, સમય ખૂબ જ ઓછો છે, ટૂંકમાં જણાવજો ઇન વન લાઈન.
જેમ મહેશ સરે કીધું એમ જ, તમારા લિવિંગ પ્રેક્ટિસીસ પ્લીઝ ચેન્જ કરો. કોઈ બી વસ્તુ યુઝ કરો એના પહેલાં થિંક, આ થ્રો કર્યા પછી ક્યાં જશે એ વિચાર આવશે ને તમે ઓટોમેટિક મિનિમલિસ્ટિક લિવિંગનું તમે પ્રેક્ટિસ શરૂ કરી શકશો. So please, please start with your living practices, sustainable living practices and change of way of living. Thank you.
પર્યાવરણનું જતન એ આપણી એક નૈતિક ફરજ છે અને આપણે જ તે નિભાવવી પડશે. મહેશભાઈ અને ધ્રુમાબેન, આટલી હેલ્ધી ચર્ચા કરવા માટે આપ અમારી સાથે લોકમંચ કાર્યક્રમમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો એક નાગરિક તરીકે આપણે રાષ્ટ્રભક્તિ કરીએ છીએ તેવી જ રીતના આપણે આપણા રાષ્ટ્રને પણ શુદ્ધ રાખવી એ આપણી જવાબદારી છે. પર્યાવરણ, વિશ્વ પર્યાવરણના દિવસે માત્ર એક દિવસ એક કાર્યક્રમ ન કરીએ, પરંતુ રોજે રોજ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ અને પર્યાવરણને આપણાથી ઓછામાં ઓછું નુકસાન થાય અને આપણે જે ચીજ વસ્તુઓનો રોજિંદો ઉપયોગ કરે છે ને તેનાથી પર્યાવરણને જે નુકસાન થાય છે તેવી જે પદાર્થો છે, જે ચીજ વસ્તુઓ છે તેનો ઉપયોગ અટકાવીએ તે પણ ઘણું છે. તો હાલ લોકમંચમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.